હા, અને અહીંયા આગળ વાત કરી છે કે યુધિષ્ઠિર દ્વારા અંત્યેષ્ટિ કરવામાં આવી છે ભીષ્મ પિતામહની. અને આમ જ્યારે ભગવાને શ્રી કૃષ્ણ સાથે રહીને યુધિષ્ઠિરજીને લઈને હસ્તિનાપુર આવ્યા છે, ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને ધીરજ બંધાવી છે અને યુદ્ધ કર્યું. એ પછી પિતામહ અને કૃષ્ણના ઉપદેશથી આ યુધિષ્ઠિરજીને શાંતિ થઈ છે. પિતામહે પણ સમજાવ્યા તત્વના બોધ અને ભગવાન કૃષ્ણએ પણ સમજાવ્યા યુધિષ્ઠિરને કે તમે જે કર્યું છે ને એ મારી ઈચ્છાથી થયું છે, મારી ઈચ્છા વગર પાંદડું પણ હલતું નથી. હા, અને એટલે સમજી લેવાનું કે આપણે અહીંયા આવીને બેઠા છીએ ને 3-3 કલાક, એ એની ઈચ્છા છે. નહીતર આટલી બધી ખુરશીઓ છે એમાં ખાલી કેમ પડી છે? જેના નસીબ ખાલી છે તેને. હા, જેણે કૃષ્ણને નથી માન્યા કે જેના જીવનમાં ભજન નથી તેના માટે. નહીતર જ્યાં જ્યાં કંકોત્રી ગઈ છે, જ્યાં જ્યાં ખબર પડી છે, એને 1 કલાક અડધો કલાક તો કથામાં હાજરી દેવી જોઈએ. હા, જો સદબુદ્ધિ હોય તો. અહીંયા અસ્તુ આગળ જતા યુધિષ્ઠિરજીને કહેવામાં આવ્યું હતું કે તમે રામ રાજ્ય સ્થાપન કરો. દાદા દ્વારા કહેવામાં આવ્યું હતું, કૃષ્ણ દ્વારા. એટલે એમણે રામ રાજ્યનું સ્થાપન કર્યું છે, બધા સુખી થયા છે. પાંડવો અને સુભદ્રાજી સાથે થોડા મહિના સુધી અહીંયા ભગવાન થોડા મહિના સુધી પાંડવો સાથે રહ્યા છે અને પછી પોતે દ્વારિકા જવા માટે નીકળ્યા છે. દ્વારિકા જવા માટે નીકળ્યા છે ત્યારે પાંડવો એમની પાછળ પાછળ ચાલ્યા છે. અર્જુને પાછળ છત્ર ધારણ કર્યું છે, રથની ઉપર ઊભા રહીને છત્ર ધારણ કરીને ભગવાનને પોતાના ક્ષેત્રની બહારની હદ સુધી પાંડવો વિદાય કરવા ગયા છે. વિદાય કરીને જ્યાં જ્યાં ભગવાન નીકળ્યા છે દૂર સુધી એમણે નજર કરી છે. જ્યાં જ્યાં ભગવાન દેખાયા, જ્યાં સુધી દેખાયા ત્યાં સુધી એમના દર્શન કર્યા છે. અને આ રીતે ભગવાનના દર્શન કરીને પાંડવો પોતે પાછા પોતાના રાજ્યમાં આવ્યા છે. અને આવી રીતે રામ રાજ્યનું સ્થાપન થયું છે. અહીંયા કૃષ્ણ પાછા દ્વારિકામાં આવ્યા છે. દ્વારિકામાં જ્યાં પગ મૂક્યો છે, દ્વારિકા ક્ષેત્રમાં પગ મૂક્યો છે, ત્યાં ભગવાને પોતાનું પંચજન્ય શ્લોક જે શંખ હતો એ શંખ વગાડ્યો છે. અને એ શંખ વાગતાની સાથે દ્વારિકાજનોને ખબર પડી છે. અહીંયા દ્વારિકાના લોકોને ખબર પડી છે કે ભગવાન પાછા આવ્યા છે. એટલે બધા જ ફૂલડા અને મોતીડા અને ચોખલિયા અને કંકુડા અને અબીલ ને ગુલાલ ને હાર લઈને ભગવાનનું સ્વાગત કરવા માટે વાજા ને તુરિયા ને તાજા ને આમ મંજીરા લઈને વગાડતા વગાડતા મંગલ ધ્વનિ કરતા દ્વારિકાના લોકો ભગવાનનું સ્વાગત કરવા માટે આવ્યા છે. અને ભગવાન આ મંદ મંદ હાસ્ય કરતા દ્વારિકામાં પ્રવેશ કરી રહ્યા છે. એવા સમયે જ્યાં જે વ્યક્તિએ જેવો વિચાર રાખ્યો છે ને એ પ્રમાણે ભગવાન એમને મળ્યા છે. કોઈએ વિચાર કર્યો કે ભગવાન મારી સામું જોઈને હસે તો, એટલે બે બાજુ જે જે દ્વારિકાના વાસીઓ ઊભા છે ને, એ લોકો વિચાર કરે છે એ પ્રમાણે પ્રભુ એમને મળ્યા છે. હા, જેને વિચાર કર્યો કે ભગવાન મને હૃદય સરસા ચાપી લેતો, એને ભગવાન સામે જઈને પોતાના હૃદયથી ચાપીને એને મળીને પછી આગળ વધ્યા છે. એમ વળતા વળતા આગળ ગયા છે, હાથ મેળવ્યા છે, કોઈ જગ્યાએ પ્રણામ કર્યા, કોઈ જગ્યાએ છાતી સરસા ચાપ્યા છે. અને એમ કરતા કરતા રાણીઓ સામે આવીને ઊભા છે પ્રભુ. અને રાણીઓ આમ મહિનાઓથી રાહ જોતી ઊભી છે કે ક્યારે પતિદેવ આવે, કૃષ્ણ આવે અને કૃષ્ણને મળે. એટલે રાણીઓ પોતે કંચન થાળમાં મોતીડા લઈને ભગવાનનું સ્વાગત કરવા માટે ઊભી છે. અને આ મોતીએ ચોખલીએ ભગવાનને વધાવીને પોતાના નાના નાના બાળકો ભગવાનના હાથમાં આપવાના બહાને પોતાના પતિના સ્પર્શને અનુભવ કરી રહી છે. આ રીતે પોતાના પતિનું સ્વાગત કરી રહી છે. ઘણી નાની નાની જે રાણીઓ છે 16,100, એમાંથી અમુક રાણીઓ આ રૂક્ષ્મણીને પૂછી રહી છે, દીદી, જીજી, ક્યા પ્રભુ મેરે કક્ષ મેં ભી આએંગે ના? હા, મુઝે ભી મિલેંગે ના પ્રભુ? આમ એકબીજાને પૂછીને ભગવાન આવ્યા છે એને મળવાની તાલાવેલી અહીંયા રાણીઓ બતાવી રહી છે. અને આ રીતે ભગવાન અહીંયા સુંદર મુખારવિંદથી બધાને દર્શન આપી રહ્યા છે અને દ્વારિકામાં પ્રવેશ થયો છે. અહીંયા આગળ જતા જે ગર્ભમાં પરીક્ષિતજીના ગર્ભનું રોપણ થયું હતું અને એમને રક્ષણ કરવા માટે ભગવાને અંદર ગર્ભમાં પ્રવેશ કર્યો હતો, એ ગર્ભ દ્વારા ઉત્તરાના ખોળે પરીક્ષિતજીનો જન્મ થયો છે. કહેવાય કે કબીરા જબ તુમ પેદા હુએ જગ હસે તુમ રોય. કબીરા જબ તુમ પેદા હુએ જગ હસે તુમ રોય, એસી કરની કર ચલો હમ હસે જગ રોય. હા, એટલે ઘણીવાર એવું થતું હોય કે અહીંયા બેઠા હોય ખરા, ઘણીવાર એવું થાય કે કથા કેટલા વ્યક્તિ સાંભળે છે એની નોંધ લેવાતી હોય. હા, પણ હું તો એમ કહું છું કે કથા કેટલા વ્યક્તિ સાંભળે છે એની નહીં, કથા કેટલા વ્યક્તિને મગજમાં ઉતરી, માથામાં, હૃદયમાં ઉતરી એ ધ્યાન આપો. 1000 બેઠા હોય ને, પણ 1000 મોટા ભાગે મોટી કથાઓમાં ભંડારા હોય છે ને, ત્યારે ભંડારા માટે જ મોટા ભાગના આવતા હોય છે. અમુકને તો કાર્ડ મળ્યું હોય એટલે એમ કે કાર્ડ મળ્યું છે ને તો માન રાખવા પૂરતા 5 મિનિટ હાજરી આપી આવીએ, 10 મિનિટ, અડધો કલાક હાજરી આપે, કાર્ડને લીધે આવ્યા હોય. અમુક એવું જોવા આવ્યા હોય કે કથા બરાબર થાય છે કે નહીં એ જોવા આવ્યા હોય. હા, એટલે આ બધા ટુંડે ટુંડે મતિર ભિન્ના. અહીંયા વાત કહેવામાં આવી છે કે જે કથામાં બેઠા પછી બી કથાને નથી ઉતારતા ને ત્યારે દુઃખ છે. હા, કે રામ ભજી લે પ્રાણિયા, રામ ભજી લે પ્રાણિયા અને પછી ભજાશે નહીં. અરે કાયા થાશે તારી ઝાંઝરી અને પછી બેઠું રેવાશે નહીં, પછી બેઠું રેવાશે નહીં. રામ ભજી લે પ્રાણિયા અને પછી ભજાશે નહીં. આ કાયા થાશે તારી ઝાંઝરી તો પછી આમ બેઠું રહેવાશે નહીં. પછી ખુરશીમાં પણ બે છોકરાઓ હાથ પકડીને લઈ આવશે ને મંદિર સુધી, તો ખુરશીમાં 3 કલાક, 2 કલાક, 1 કલાક નહીં બેસાય. એટલે આપણા ધર્મમાં ઘણીવાર એવું વિચારતા હોય કે નવા નવા જવાનિયા હોય ને, એ 25 વર્ષના, 20 વર્ષના, એમ આપણે કહીએ ને કે ભગવાનને થોડું, ભગવાનના બે દીવા તો કરી દો, ત્યારે આપણાને જવાબ મળતો હોય છે. શું જવાબ મળતો હોય છે? કે હજુ તો આ ઉંમર છે ભગવાનને ભજવાની, આમ કહેવામાં આવતું હોય છે. પણ ખરેખર નાની ઉંમરમાં જ ભગવાનને ભજો. હા, અને નાની ઉંમરમાં જેને ભગવાન નથી મળ્યા ને, જેણે નથી વસાવ્યા ને હૃદયમાં, એને મોટી ઉંમરે પણ ભગવાન મળતા નથી કે વસતા નથી. હા, જેણે જિંદગીભર રામનું નામ નથી લીધું ને, પછી એને ઉચકી જનારા રામનું નામ લેતા જાય છે. રામ બોલો ભાઈ, રામ બોલો ભાઈ, રામ બોલો ભાઈ, રામ. કેમ? એના ત્રાળવે અહીં બ્રહ્માંડમાં ક્યાંક જીવ અટવાયો હોય. હા, આ નિયમ છે દેહનો કે મર્યા પછી અમુક સમય સુધી આ બ્રહ્માંડ છે આપણું અને ત્યાં જીવ રોકાયો હોય છે. અને એ જો જીવ જોઈ લે ને, આ અટવાઈને અને ત્યાં જીવ રોકાયો હોય ને, પછી આ જે રામ બોલે ને એ એને સંભળાય ને તો ગતે જાય. એટલે ગતિએ મોકલવા માટે. અને આપણા બધાને આમ થોડો વખત માટે આમ ક્ષોભ થાય, હા, વૈરાગ્ય આવે. ક્યારે? કે કોઈની મૈયતમાં ગયા હોય, કોઈના મરણમાં ગયા હોય ને, ત્યારે આપણાને શું આવે? વૈરાગ્ય આવે, ક્ષણિક વૈરાગ્ય. અને એ વૈરાગ્ય કેવો હોય કે થોડી વાર માટે એમ થઈ જાય, અરે રે, આટલી સારી કાયા અંતે તો જતા આમ જ બાળીને ભસ્મ થવાની છે, આમાં જીવવા જેવું શું છે, આમાં સ્વાદ લેવા જેવું શું છે, આ નવા નવા કપડાં પહેરીને કરવાનું શું છે? આમ થોડી વાર માટે ક્ષણિક વૈરાગ્ય આવે. ક્ષણિક વૈરાગ્ય ભાગવતમાં કામનો નથી, ક્ષણિક વૈરાગ્ય ભગવાનના ચરણોમાં કામનો નથી. હા, વૈરાગ્ય એવો હોવો જોઈએ કે જે તમારા જીવનમાં કાયમ માટે ટકે, તો વૈરાગ્ય તમારો તમને કંઈક આપીને જાય. હા, અને એવો વૈરાગ્ય સ્મશાનમાં આવે જ્યારે આપણા સગાને સંબંધીઓને આપણે વિદાય આપવા જઈએ ને, ત્યારે જોજો તમે થોડીક વાર માટે એમ થઈ જાય કે અરે રે, આ તો બહુ ખોટું છે, સારું આપણું જીવન હવે છે શું આમાં, અંતે તો રાખના રાખ જ થવાના છે. તમે વિચાર કરજો, 2 કિલોનું, 2.5 કિલોનું, છેલ્લે 3 કિલોનું બાળક જન્મ્યું હોય ને, મરી ગયા પછી આપણી રાખનો ઢગલો પણ 3 કિલોથી વધારે નથી થતો. હા, એનો હિસાબ જુઓ, 50 કિલોનું શરીર હોય કે 80 કિલોનું કે 100 કિલોનું, અંતે તો ઢગલો આપણો રાખનો 3 કિલોથી વધારે નથી થતો.
આ એની વ્યવસ્થા છે. હા, અને એની વ્યવસ્થામાં વિશ્વાસ રાખવો ને એ આપણી ફરજ છે, આપણું કામ છે. હા, અહીંયા આગળ જતા પરીક્ષિતના જન્મની વાત આવી કે તમે એસા કર્મ કરો કે તું હશે અને જગત રડે, જ્યારે તું જાય ત્યારે તારી કીર્તિ રહી જાય, તારું નામ રહી જાય. હા, નહીતર કેવું થાય છે ખબર છે? આપણે આપણા છાપામાં લખાવીએ, શું લખાઈએ? સ્વર્ગસ્થ. કોઈ મરે ને એટલે તમે છાપામાં જોજો શું લખાવે? સ્વર્ગસ્થ. અરે ભાઈ, આ તો ઘણા એવા વિચાર કરતા હોય, મરી ગયા હોય ને એની પાછળ બેસીને અનેક જણા વિચાર કરતા હોય, આ તો જખ ગઈને જગા થઈ. હા, ઘણી વાર આવું વિચારતા મેં જોયા છે. હવે તો આ જે મરણ થાય છે ને એમાં હું ઘણી જગ્યાએ જાઉં છું ત્યાં મેં જોયું છે, બહેનો આમ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં બેઠી હોય અને એકબીજાની સાડીને જોઈને એના ભાવતાલ કરતી હોય. હા, મેં આવી રીતે જોયું છે. અને શ્રદ્ધાંજલિની જે કેસેટ વાગતી હોય કે ભજન થતા હોય ને એનાથી મોટો અવાજ તો બહેનોને ને ભાઈઓનો હોય. એટલી બધી વાતો થતી હોય. તારી સાસુ તો ખરી હો, અલી તારી સાસુ નથી આવી, તારી કાકી સાસુ તો આવી છે. આવી વાતો કરતા મેં જોઈ છે શ્રદ્ધાંજલિમાં. હું એમ કહું છું કે થોડી વાર માટે તો મરી ગયા છે એનો મલાજો તો રાખો, મોતનો તો મલાજો રાખો. તમારે પણ અને મારે પણ એક દિવસ આ જ રસ્તે જવાનું છે. હા, તો આપણે એટલું નથી કરી શકતા કે જઈએ ને તો શ્રદ્ધાંજલિમાં ગયા પછી એક ખુરશીમાં કે એક ખૂણામાં બેઠા પછી થોડી વાર માટે રામ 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 આમ રામ બોલીને આમ મરી ગયા છે ને એ આત્માને અર્પણ કરીએ કે ભગવાન ક્યાંક કદાચ એ અટવાઈને ગતિ ન થતી હોય ને તો એની ગતિ થજો, મારા આ નામ સ્મરણને એને અર્પણ કરું છું જનાર વ્યક્તિને. હા, પણ આવી સદબુદ્ધિ મેં ક્યાંય કોઈને જોઈ નથી. હા, બોલે કૃષ્ણ કનૈયા લાલ કી
જય, દ્વારકાધીશ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, अपने अपने माता पिता की जय।
અહીંયા પરીક્ષિતજીનો જન્મ થયો છે. પરીક્ષિતજીનો જન્મ થયો છે એટલે યુધિષ્ઠિરજી બહુ ખુશ થયા છે કે દાદા બન્યા છે. દાદા થાય એટલે બધાને આનંદ થાય, દાદા દાદી બન્યા પછી ઘણો આનંદ થાય બધાને. હા, યુધિષ્ઠિરજીને આનંદ થયો છે અને એમણે પંડિતોને બોલાયા છે. મહાન પંડિતો જે રાજ્યના હતા એ બધા જ્યોતિષ આચાર્યોને બોલાવ્યા છે અને કીધું છે કે આ મારું જે નાનો બાળક આવ્યો છે ને, અમારા ત્યાં કુળમાં જન્મ થયો છે ને કુળદીપકનો, એનું આ ભવિષ્ય, એની કુંડલી જોઈ આપો, જન્મ કુંડલી જોઈ આપો. અને અહીંયા પંડિતોએ પરીક્ષિતજીને જન્મ કુંડલી જોઈ છે.
પંડિતોએ જ્યારે જન્મકુંડલી જોઈ છે ત્યારે ખૂબ વખાણ કર્યા છે બાળકના અને એના ભવિષ્યના, કે આ તો યુધિષ્ઠિર જેવો ધર્મી થશે, અર્જુન જેવો બાણાવળી થશે, ભીમ જેવો બલવાન થશે, યશસ્વી થશે, આ રીતે થશે ને આમ કરશે, રામ રાજ્ય ચલાવશે, એના હાથમાં રાજ્ય આવશે ને ત્યારે પ્રજા ઘણી ખુશ રહેશે, એના રાજ્યમાં ધર્મનું સ્થાપન હશે, એ ધર્મથી પોતાની પ્રજાને પોતાના બાળકોની તરીકે પાલન કરીને એમને જીવડાવશે. આમ એમનું વખાણ કરવામાં આવ્યા છે, મહાપુરુષ થશે. આ રીતે જ્યારે વાત કરવામાં આવી છે ને ત્યારે અંતે જતા અમુક પંડિતોએ કીધું છે, પણ એક વાત છે, એને તક્ષક નાગ કરડશે, એક બ્રહ્મના, એક બ્રાહ્મણના બાળક, મુનિના બાળક દ્વારા એને શ્રાપ લાગશે અને એ શ્રાપને કારણે એને તક્ષક નાગ કરડશે. તક્ષક નાગ કરડીને એને સાતમા દિવસે તક્ષક નાગ કરડશે અને એમ એનો જીવ જશે. અત્યારે યુધિષ્ઠિરજીને એમ થયું છે, અરે રે, મારા કુળનો બાળક અને આ આવી રીતે અવગતે મરશે, હા, કમોતે મરશે, તક્ષક નાગ કરડશે અને એનું મૃત્યુ થશે. આમ એ વિચારી રહ્યા છે. અને એવા સમયે જ્યારે આવી રીતે વિચારી રહ્યા છે યુધિષ્ઠિરજી મહારાજ, ત્યારે પંડિતોએ કીધું છે, ભલે એને તક્ષક નાગ કરડશે પણ અંતે જતા સુખદેવજીના મુખારવિંદથી એ ભાગવતજીનું શ્રવણ કરશે, ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાન સમજશે, સાંભળશે, શ્રવણ કરશે અને અંતે એની આ પૂર્ણ પુણ્યશાળી ગતિ થશે. આમ જ્યાં સમજાવવામાં આવ્યું છે ત્યારે યુધિષ્ઠિરજીને આનંદ થયો છે. આગળ જતા બતાવ્યું છે કે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીજી છે તે પાંડવોના રાજ્યમાં અત્યારે રહી રહ્યા છે. વિદુરજી આવ્યા છે, એમણે સમજાવ્યા છે કે આ તમે જે રહી રહ્યા છો ને એ પાંડવોને તો તમે અન્યાય કર્યો છે આખી જિંદગી, તમે પાંડવો માટે ક્યારે પણ સાચું ને સારું વિચાર્યું નથી. અને આજે જે વ્યક્તિઓને તમે લાતો મારીને તમારા રાજ્યમાંથી કાઢ્યા હતા, જેને સોયની નોક બરાબર જમીન આપવાની તમે ના પાડી હતી, એવી વ્યક્તિઓના આશ્રયે તમે રહી રહ્યા છો, શું તમને શરમ નથી આવતી? આમ જ્યારે વિદુરજી દ્વારા કહેવામાં આવ્યું છે ત્યારે વિદુરજી ગાંધારીને અને એમની સાથે ધૃતરાષ્ટ્રજીને લઈને વન તરફ ગમન કર્યું છે. વન તરફ ગમન કરીને જ્યારે યુધિષ્ઠિરજી સવારે ઉઠ્યા છે ત્યારે મહેલમાં પોતાના કાકાને પ્રથમ ચરણ સ્પર્શ કરવા આવતા રોજ, એટલે ઉઠીને યુધિષ્ઠિરજી ચરણ સ્પર્શ માટે આવ્યા છે અને આવીને જોયું છે કે પોતાના કાકાને કાકી નથી. એટલે એમણે વિચાર કર્યો છે કે ક્યાં ગયા કાકાને કાકી? આ જગ્યાએ એક જગ્યાએ બતાવવામાં આવ્યું છે કે નારદજી દ્વારા કહેવામાં આવ્યું છે કે તમારા જે કાકા કાકી છે ને આજથી 5 દિવસ પછી ગતિ થશે એમની વનમાં આગ લાગવાથી. આ બધી કથા અહીંયા આપવામાં આવી છે. આગળ વાત થઈ છે કે ભગવાન જ્યારે દ્વારિકા ગયા છે ત્યાં એમને ખબર પડી છે, પરીક્ષિતજીના જન્મની ખબર પડી છે અને જે થોડું ઘણું ધન બચ્યું હતું યુદ્ધ પછી બ્રાહ્મણો દ્વારા, એ યુદ્ધના દ્વારા અહીંયા યુધિષ્ઠિરજીએ અશ્વમેઘ યજ્ઞ કરાવવાનો વિચાર કર્યો છે. અને અશ્વમેઘ કરાવવાને લીધે અહીંયા ભગવાન વિના યુધિષ્ઠિરજી ક્યારેય પોતે યજ્ઞ, સારું કાર્ય કે ખોટું કાર્ય કરતા જ નથી પોતે. એટલે એમણે ભગવાનને બોલાવ્યા છે, પાછા ભગવાન આવ્યા છે. યુધિષ્ઠિરજીએ 3 અશ્વમેઘ યજ્ઞ કર્યા છે અને એ યજ્ઞ કરીને ભગવાનના ચરણોમાં આવ્યા છે અને એમ કરતા પ્રભુના ચરણોમાં નમસ્કાર કર્યા છે. અને પછી ફરીથી જ્યારે યુધિષ્ઠિરજીને વિદાય લઈને ભગવાન પાછા ગયા છે તે વખતે અર્જુન એમની સાથે પાછળ મોટું છત્ર ધારણ કરાવીને રથમાં બેઠા છે અને એમની સાથે દ્વારિકા ગયા છે. અર્જુન ગયા છે, પોતાના સખાની સાથે દ્વારિકા ગયા છે અને આમ ભગવાનને વિદાય કરવામાં આવી છે. અહીંયા ધૃતરાષ્ટ્ર અને ગાંધારીનો ગૃહત્યાગ બતાવ્યો છે. ભગવાન પાછા આવ્યા છે, દ્વારિકા ગયા છે. અહીંયા ઘણો વખત થયો છે, પણ વખત થયા પછી પણ અર્જુન પાછા નથી આવ્યા. લગભગ 7 મહિનાનો વચ્ચે સમયગાળો બતાવ્યો છે અહીંયા ગ્રંથમાં અને એ સમયગાળા દરમિયાન પણ ભગવાન પાછા નથી આવ્યા, અર્જુન પાછા નથી આવ્યા. એના કારણે યુધિષ્ઠિરજીને અહીંયા મનમાં શંકાઓ અને કુશંકાઓ, તર્ક અને વિતર્ક થયા છે, શંકાઓ થઈ છે. બીજી બાજુ દિશાઓ ધૂંધળી થઈ છે, શિયાળ રડે છે, કૂતરા રડે છે, સૂરજ ઝાંખા પડ્યા છે, ચંદ્ર ઝાંખા પડ્યા છે, આવા અપશુકન થઈ રહ્યા છે. અને એના કારણે યુધિષ્ઠિરજી મહારાજ જે છે એમને વિચાર આવ્યો છે કે આ બધું અપશુકન થઈ રહ્યા છે તો શું થતું હશે, અર્જુન આટલા વખતથી પાછો નથી આવ્યો, શું થયું હશે? અને આમ વિચાર કરી કરીને યુધિષ્ઠિરજી મૂંઝાઈ રહ્યા છે. એમણે પોતે ભીમને પૂછ્યું છે કે ભ્રાતા, આટલો વખત થયો, અર્જુન હજુ સુધી પાછો નથી આવ્યો, શું થયું હશે, મને ખબર નથી પડતી. હા, અને આમ જ્યાં યુધિષ્ઠિરજી ચિંતા કરી રહ્યા છે, કળિયુગના અપશુકન થઈ ગયા છે, ત્યારે બીજી તરફ ભગવાન કૃષ્ણ પોતાના જ બાળકો દ્વારા અપકૃત્ય થયું છે અને એના કારણે ભગવાને એક કઠોર નિર્ણય લીધો છે. બન્યું છે એવું કે શાંબ અને બધા જ બાળકો ભેગા થઈને એક ઋષિની પરીક્ષા કરી રહ્યા છે અને પરીક્ષા દરમિયાન કીધું છે કે આ સાંબ જે છે અમારો ભાઈ છે, આ જે સ્ત્રી છે, સ્ત્રી બનાવીને એને લઈ જવામાં આવી છે અને સ્ત્રી બનાવ્યા પછી સાંબને સાડી પહેરવવામાં આવી છે, એ ગર્ભિણી છે એવું એને બતાવવામાં આવ્યું છે કે એ ગર્ભિણી છે અને એને મુનિઓ સામે ઊભી રાખીને પૂછવામાં આવ્યું છે કે આજે અમારી સ્ત્રી છે ને, એને બાળક શું થશે, દીકરો થશે કે દીકરી થશે? આ જે મુનિ છે એ ચાતુર્માસ માટે અહીંયા આવ્યા છે દ્વારિકામાં, અને વારંવાર પ્રભુએ સમજાવ્યા છે પોતાના બાળકોને કે એક તો બ્રાહ્મણોને, જો અહીંયા વારે વારે હું તમને બ્રાહ્મણોની વાત કરી રહી છું, કેમ કે ભાગવતજીમાં વારંવાર ભૂદેવોની વાત આવી છે. ભગવાન શ્રી કૃષ્ણના વર્તનમાં, વ્યવહારમાં ને વાણીમાં ભૂદેવો માટે જે વાત નીકળી છે એ જ મને સમજણ પડી છે થોડી ઘણી, એ તમને સમજાવી રહી છું કે ભૂદેવોને પહેલાં એવું થતું કે આપણે ત્યાં અગિયારસ હોય, પૂનમ હોય, અમાસ હોય, આપણા વડીલોની તિથિ હોય, ત્યારે આપણે બ્રાહ્મણોને આપણે સીધું સામાન આપતા. તમને યાદ હોય તો. હા, હવે આપો છો સીધું? હા, આપો છો. અમુક લોકો આપી રહ્યા છો ને, બાકી મને ધ્યાન છે ને ત્યાં સુધી આ તકલીફ છે કે હવે એ નિયમ નીકળી ગયો છે. બહુ બહુ તો તમે શ્રાદ્ધ કરો ત્યારે લગભગ જમવા બોલાવો બ્રાહ્મણને, ભૂદેવને, કાં સજોડે બોલાવો, એ રીતે હોય છે હવે. પણ એ જે સીધું તમે આપી રહ્યા છો ને, એ સીધા દ્વારા તમારા 9 ગ્રહો શાંતિ થાય છે ભૂદેવોને દાન દેવાથી. હા, મંગળ છે, કેતુ છે, રાહુ છે, આ બધા ગ્રહોની શાંતિ માટેના જ પ્રતીક રૂપે આપણે આ બધું દાન સીધું આ ભૂદેવોને આપણે દેતા હોઈએ છીએ. હજુ પણ જે ન કરતા હોય ને તેમને મારી વિનંતી છે, બની શકે તો 100 ગ્રામ ચોખા, 100 ગ્રામ દાળ, 100 ગ્રામ તેલ, ઘી, આ રીતે તમારી યથાશક્તિ એ રીતે ભક્તિ કરજો, જેટલી તમારી શક્તિ. પણ આ નિયમ સનાતન ધર્મના નિયમ છે, ગ્રંથોમાં બતાવેલા નિયમ છે, કોઈ આપણી જાતે ઉપજાવી કાઢેલા નિયમ નથી. ભૂદેવોને બને એટલું દાન દેજો. હા, અને એ તમને આશીર્વાદ દેશે ને ખરા હૃદયના, તો તમારા ધારેલા કામ થશે. હા, અહીંયા આટલી શ્રદ્ધાથી કામ કરજો. આગળ જતા ભગવાને જ્યારે ના પાડી છે, પોતાના બાળકોને કીધું છે કે કોઈ પણ ભૂદેવનો, કોઈ પણ ઋષિમુનિનો મજાક ન કરતા, હાંસી ન ઉડાડતા. પણ અહીંયા વિનાશકાળે વિપરીત બુદ્ધિ છે, જે સ્વયં બ્રહ્મ છે એના જ બાળકો, એટલે કહેવાય કે દીવા તળે અંધારું, દીવા તળે અંધારું હોય છે. હા, દીવો હોય ને એક નાનકડો, એને પ્રગટાવીએ એટલે આપણા આજુબાજુ બધે પ્રકાશ આપે, પણ દીવાની નીચે જે છે ને એ અંધારું રહી જાય. અહીંયા કૃષ્ણ ભગવાનના જ બાળકોએ આ કૃત્ય કર્યું છે. જઈને મુનિની પરીક્ષા લીધી છે. મુનિએ ધ્યાન ધર્યું છે, કીધું છે કે આ ના તો બાળક જન્મશે, ના દીકરો કે ના દીકરી જન્મશે, આ તો મૂષળ જન્મશે. અને એ મૂષળ જન્મશે ને એના દ્વારા તમારા આખા પરિવારનું ને વંશનો સત્યાનાશ થશે. આ રીતે શ્રાપ આપવામાં આવ્યો છે. અહીંયા યાદવા સ્થળી થઈ છે અને યાદવા સ્થળી થઈને ભગવાનના બાળકો અંદર અંદર એરણ ઘાસને જે પેલું સાંભેલું નીકળ્યું હતું, જે પેટ પરથી પાટા છોડ્યા હતા સાંભના અને એને ગર્ભિણી બનાવી હતી ને, એ છોડવા.